બાલે આ જમેલું લઈ જાય.
ક્યાં?
ઓલી રીતે
આઈ પાડી દો. લાઈવ ચાલુ છે.
ચારે પાડી.
અલ્યા, અહીંયાથી પતરા ના આવે.
તો આશી રાત હેડે તોય ના પહોંચે.
આવતી રે તરત.
પતરા ના આવે અહીંયાથી. આવતી છે મોવારી કો પતરા હેડે.
તેથી તાર મહેનત.
અહીંયાથી ચોય ના આવે.
લઈ જાય ને.
જય માતાજી બધાને ભાઈઓ, જય માતાજી. કયું ગામ છે? સમી તાલુકાના ધણા ગામ છે. ગામ વેડ થી છો એમને? સારું સારું. જય માતાજી, જય જહુ માતા. હા.
આ લેવાનું.
એક ભજન ગાઓ રામાપીરનો. જય શ્રી રામ, જય માતાજી ભાઈ, કેવું છે? જય ચહુ માતા.
તરમિલ હતી. ના, ના, આઈ રહી. સોટી.
કે રણુજામાં રામાપીર, મારે યુટ્યુબ ચેનલ બનાવવું હોય તો શું કરવું પડે? ચેનલ બનાવીને ભાઈ વીડિયો નાખવા માંડો, એમાં શું કરવું પડે? તમારા કિસ્મત હોય તો મોનિટાઈઝ બની જશે. કિસ્મત જોવે, કિસ્મત. કેમ છો? મજામાં, મજામાં. તમારા કિસ્મત હશે તો મોનેટાઈઝ બની જાય ચેનલ. ભાઈ, તમારું નામ શું છે? તો ભાઈ, મારું નામ છે પ્રધાનજી ઠાકોર. યુટ્યુબમાં બનાવી હોય તો યુટ્યુબમાં બનાવો, ઇન્સ્ટાગ્રામમાં બનાવી તો ઇન્સ્ટાગ્રામમાં બનાવો અને ફેસબુકમાં બનાવી તો ફેસબુકમાં બનાવી દો. તમને જો સારું લાગે ત્યાં બનાવી દો. અરે હેલો મારો હોબળો, હાય રણુજાના રામ,
બત્તી પાડી અને ઓલું કરવા સારું.
હે હેલો મારો હોબળો, તમે રણુજાના રામ, બસ હુકમ કરો પીર, જાતરાયું થાય મારો હેલો, હેલો હોબળો.
શું કામ કરો છો તમે? ખેતી છે, દુકાન છે અને યુટ્યુબ ચેનલ છે. વાણિયાને વાણીલા જાતરાઈ જા, એવા મન દેખે ચોર વહે વહે જાય મારો હેલો હોબળો. કેમ જતા રે? હા, કેમ છો ભલાભાઈ ભરવાડ? મજામાં છો? મજામાં છો ભાઈ, તમે કેમ છો? ભાઈ લાગુ માં પાટે પધારો, દશમા મારી મહાવડી.
કે ભજન છે સરસ. કે પાય લાગુ મહાપાટે પધારો, દશમા મારી મહાવડી. કે આવી નોરતાની રાત, કે હું તો લળી લળી, કે હું તો લળી લળી જોઉં તમારી વહાટ, દશમા મારી મહાવડી. વરસાદ ચાલુ છે તમારે? ના ભાઈ, વરસાદ નથી ચાલુ. આજે વરસાદ નથી આવ્યો બિલકુલ. ક્યાંથી કોમેન્ટ લખો છો સાહેબ? આજે અમારે વરસાદ નથી આવ્યો. ગામ કઢા. જય માતાજી ભાઈ, કેવું છે? શાંતિ છે? તમારે વરસાદ ચાલુ છે? કઢા તો પાલનપુર બાજુ આવ્યું ને? જહુમાનું ગીત ગાઓ ને.
વારઈ. માતા જહુ ના મળી હોત તોય અમારું શું થોત, અમારું શું થોત? મારી અંતરની વાત મુ કને જઈને કો, મારી હૃદયની વાત મુ કોને જઈને કોત. જય માતાજી, જય જહુ માતા. 113 લોકો ફટાફટ જોડાઈ ગયા છે ને બધાને કહેવાનું છે કે અમારી સિલ્વર બટનની તૈયારી થઈ ગઈ છે. 99,000ની પાર થઈ ગયો છે અને 500થી 600 સબસ્ક્રાઈબ ખૂટે છે, તો ફટાફટ સપોર્ટ દિલથી કરતા હોય તો કરજો. અમારી ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ. હોના પારણ ઝૂલો જહુ, રૂપા પારણ ઝૂલો, હોના પારણિયામાં રૂપાની છે દોરી. હોનાના પારણિયો જહુ, રૂપાની છે દોરી. ભાઈ મોજમાં મોજમાં મોજમાં. અવાજ બહુ નથી આવતો સાહેબ, ક્યાંથી લાવું? આપ ક્યાંથી છો? તો સમી તાલુકાના દધણા ગામથી છો. સમી જોયું? સમી.
હવા મૂળ વચનથી સડને મારા વીરા તમે સમકે ઢાળ નરજીલો. આયા ભક્તોને આદર ભાવ દેજો, આયા સંતોને આદર ભાવ દેજો. ધરમ દખલી મત મેલો વીરા મારા, ખેલૈયા મના મત કે. હવે સરસ અવાજ, ખૂબ સરસ ભજન ગાઓ તમે. પેલા કલાકાર હતા. ના ભાઈ ના, ચેનલ બની ને મોનિટાઈઝ બની પછી કલાકાર, પણ થોડું થોડું ગાવા તો જાતા હો. હરી હરી. બોલો ને મારા વેશ. સણવિયા સુગતની જોગડી. કે આવો આવો, અરે આવો મારે સણવયા શિગુતર, એ આવો આવો. હર શિગોતર શિગોતર કરતા શિગોતર મોડાવાયો, પણ ના એ મારી સણવયા શિગોતર એ માતા હારો જહુમાની આશીર્વાદથી જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબ થઈ જશે. તો સાહેબ, મારી જહુ માતા અમને એટલા લાડ લડાઈ રહી છે તે વાત જ ના કરો. અમારે ટૂંક સમયની અંદર ચેનલ મોનેટાઈઝ બની હતી અને લાખ સબસ્ક્રાઈબ થવા માટે 12 મહિના નથી થયા અને અમે પહોંચી જવા થયા છે. એટલો અમારી માતાનો હાથ છે અને જહુ માતા તો અમારી જહુ માતા છે ભાઈ. જય માતાજી ભાવેશભાઈ. કે સમય સંજોગે વાયરાવિયો ન રે વાયા, અહીંયા કાળના સો ઘડીએ. જહુ માની સબી મારા અંતર રાખું. યા સુખની રે સોયલી. ફોટો રે જોઈને હું તો ઘણું રે હરખાતો, મારી જહુ માના દર્શન.
તો 145 લોકો હાલ જોડે ગયેલા છે. બધાને કહેવું છે કે ભાઈ, મારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, અને જો મને દિલથી સપોર્ટ કરવા માગતા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. કે રામને કોણ ના જડેલા ગોરિયો, અરે મેલ્યા છે પારણિયા મોય માર નાનકડી બહુ જાળવજો કોના ગોરિયો. તારે ભરો તો ધીરે ધીરે ભરજો. તમે મેળલિયા ફોડ્યા બહુ માર નાનકડી બહુ લાડ. તો ભાઈ, ખૂબ ખૂબ તમને ધન્યવાદ છે. અને એક સમય અમને એવું હતું કે આવું તો અમે મોનિટાઈઝ અમારી ચેનલ થાય નહીં, પણ એમાં એક રસ ધરાયો, રસ ધરાયો, એટલે પહેલો વીડિયો મારો છે દેશી રોટલાનો, જોઈ લેજો. એ અત્યારે લગભગ 26 લાખે પહોંચી ગયો છે. એટલે સાહેબ, કરમ હોય અને કિસ્મત હોય ને તો 100% આગળ આવો છો. બીજા તો પછી તો ઘણા આઈડિયા છે અને અમારી ચેનલ 3 મહિનાની અંદર મોનિટાઈઝ કરવાની હોય એ બદલે એક મહિનામાં જ મોનિટાઈઝ થઈ ગઈ.
મહેનત તો અમે ઘણી કરી છે ભાઈ, અને ફળ અમને મળી ગયા છે, પણ હજી તમારો સપોર્ટ અને સહયોગની કાયમ માટે જરૂર છે. અને અમે મહેનત કરે છે એવી તમે મહેનત કરજો, તમને અમે ખૂબ ખૂબ સપોર્ટ કરશે. અમને યુટ્યુબમાંથી પગાર પણ લગભગ આ ચોથું પેમેન્ટ કાલ મળી ગયું છે. સંગ કરીએ સંતનો, બીજો ના કરજો સંગ રામ, સંગ કરજો સંતનો. બીજો ના કરજો સંગ રામ, કોશિંગના સંગમાં. હા, યાદ ખીલા સંગમાં નહીં ઉતરો ભવ પાર ભાઈ. હા, બોડી કેળ તો ભેળી વાઈ એનો ના હેડે સંગ રામ, બોડી કેળ બે ભેળી વાવો. આવે છે વંટોળી રે નાખે કેળા રામ. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અમારું લાઈવ પૂરું થાય છે. તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. તો અમને દિલથી જો સપોર્ટ કરવા માગતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવામાં જહુ છે, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ઓકે ભાઈ, હવે બાય બાય, જય માતાજી, જય જહુ માતા. અમે બાય બાય કહો છો.